માણસની વાત કરું છું. કઠોર હોય કે ન હોય માણસો? રડે નહીં જલ્દી? રડે ન રડે, કંઈકને રડાવે, પોતે ન રડે. બહેનો જરા કંઈક થાય ને તો તરત જ પાપણે બાંધ્યું પાણી આર્યું. કેસરબેન જાગો છો?
હા હા, બધું સાંભળે છે.
તો મહારાજા બહુ ફિકરમાં તો છે અંદર. રાણીને કહે છે કે દીકરા પર તને જેટલો પ્રેમ છે ને એટલો જ મને પ્રેમ છે, પણ મને કોઈ ઉપાય સૂઝતો નથી. આપણે દીક્ષા માટે અનુમતિ નથી આપી એના કારણે અટકી બેઠો છે, પણ ઉપવાસ માટે હવે એને કઈ રીતે સમજાવીએ? રાણી ચાલ્યા ગયા, રાજા એકલા થઈ ગયા. ચાલ્યા ગયા એટલે આડાવડા થઈ ગયા. રાજા એકલા જ છે મહેલમાં. વિચારે છે હવે શું ઉપાય, એને કઈ રીતે સમજાવવું? અને એ તો એક જ વાત લઈને બેઠો છે કે અનુમતિ દીક્ષાની આપો તો હું પારણું કરું. રાજાને સૂઝી આવ્યું કે હા, હવે એને સમજાવવા માટે અમારો ગજ વાગે તેમ નથી, અમારી કોઈ પણ વાત સાંભળે તેમ નથી. હવે ઉપાય એક જ છે. કોણ સમજાવે એને? ધર્મેશ સમજાવે. કારણ કે મા બાપની વાત જ્યારે દીકરા માનતા ન હોય ત્યારે મિત્રને વચ્ચે રાખી કરી અને મિત્ર એને મનાવી શકતા હોય છે. રાજા તરત જ આદેશ આપ્યો કે જાઓ ધર્મેશને બોલાવો. ધર્મેશ હાજર થઈ ગયો. રાજાએ વાત કરી કે આજે બોલાવવાનું કારણ એક જ, તને ખબર છે? ધર્મેશ કહે નહીં, મને કાંઈ ખબર નથી. હમણાં ધર્મેશ છે ને આઠ દિવસથી શિવકુમાર પાસે નથી ગયો. એનું કારણ કારણ એ કે હું શિવકુમાર પાસે જાઉં તો માતા પિતાને, એના માતા પિતાને એમ લાગે કે ધર્મેશ ચડાવે છે દીક્ષા માટે, એટલે આઠ દિવસથી ધર્મેશ ગયો નથી, એટલે એને કાંઈ જ ખબર નથી. તો રાજા કહે છે ધર્મેશને કે શિવ તારો દોસ્ત આઠ દિવસથી ઉપવાસ કરે છે, મૌન લીધો છે, સફેદ વસ્ત્ર પહેરી લીધા છે, પોતાના ખંડને ઉપાશ્રય બનાવી નાખ્યો છે. હવે એને પારણા માટે સમજાવવાની જવાબદારી હું તને સોંપું છું, તને આપું છું.
મહારાજા, તમારાથી જે ન સમજે એને હું કેમ સમજાવી શકું? અને માની લો કે હું સમજાવવા જાઉં તમારા કહેવાથી અને એ વાત કરે કે હું પાલું તો જ કરું, જો મા બાપ મને દીક્ષાની રજા આપે તો, તો ત્યારે મારે જવાબ શું દેવો? એ આ વાત ઊભી રાખશે. તો રાજા કહે છે, એ તો સ્પષ્ટ વાત રહેલી છે કે અમે એને દીક્ષા માટે રજા આપવાના નથી, નથી ને નથી. જો સંસારમાં દીકરાના લગ્ન થતા હોય ને તો તો ઘરવાળા બધા રાજી, પણ દીક્ષા લેતા હોય તો હા હા લગ્ન વખતે ના થાય દુઃખ કે હવે એ બાયડીનો થઈ જશે, આપણું કાંઈ માનશે નહીં, ઘરવાળીનો નચાવ્યો નાચશે, હા, ત્યારે વિચાર નહીં આવે. પણ દીક્ષા લેતા હોય ને તો જરા મજા નહીં. તમને દીક્ષા ગમે કે લગ્ન ગમે? હા, લગ્ન ગમે. સંસારમાં લગ્નના જેમ વિચાર આવે છે તેમ દીક્ષાના વિચાર ના આવે. આપણે રોજે રોજ બોલાવીએ છીએ જૈન જીન શાસન કી જય, જીન શાસન કી જય, અને તમારે કોઈને દીક્ષા લેવી જ ન હોય તો જીન શાસન કી જય શું થવાની? હા, અમે ઘણી વખત મજાકમાં કહીએ, બીજાના છોકરા દીક્ષા લેતા હોય, બીજાની છોકરીઓ દીક્ષા લેતી હોય તો અમે એમને ઈચ્છામી ખમાસલો કે તીખું તો બોલીને દસ વખત વંદન કરીશું, પણ એમાં અમારા છોકરા છોકરીઓ ન હોવા જોઈએ. બીજાના લેતા હોય તો અમે વંદન કરવા તૈયાર છીએ, અમારા ન હોવા જોઈએ. અને વળી પાછા બોલીએ જૈનમ જયતિ. કોક એવો સંપ્રદાય છે એમાં ફરજિયાત છે ઘરના મેમ્બરમાંથી એક મેમ્બરને કમ્પલસરી દીક્ષા આપવા માટે પરવાનગી દેવી. હશે કોઈ સંપ્રદાય એવો? આપણા જૈનોમાં નહીં હો. આમ દીક્ષા માટે તમને આટલાને કંઈ વિચાર આવે ના આવે? આવે ના આવે? શું આવે વિચાર?
વિચાર તો આવે જ કે આપણી પોતાનો આત્મા છે, આત્મા સુધરશે તો કંઈ આગલા ભાવમાં પણ પણ દીક્ષા લેશું ત્યારે બધું પડાશે ને.
ના, દીક્ષાની વાતની હું વાત કરું છું, દીક્ષાની.
આમ ગૃહસ્થીમાં તો કંઈ નથી પડાતું.
પણ આમ રોજે રોજ વિચાર આવે કે ના આવે દીક્ષાના?
આવે જ.
આવે રોજ. સારું છે. શાંતિલાલભાઈ તમને ઓહ પહેલાં પૂછ્યું ત્યારે તમે આમ આમ કીધું, હજી એના વિચાર પર જો તમે રમીલાબેનને ઈચ્છા થાય છે, હે? ના ના, આપવાના નથી, પણ આમ વિચાર.
ઠીક છે, કાંઈ વાંધો નહીં. એટલે તમને આ રસ્તો બરાબર નથી લાગતો ને? હે, રસ્તો બરાબર લાગે છે તો એ રસ્તે જવા માટે કેમ ના પાડો છો? હે, હજી મોંમાં બંધાયેલા? હજી ઠીક છે, તકલીફ વાળું કામ છે. હે, કાંટાળો માર્ગ છે ને તમારો આ લગ્નનો ફૂલવાળો માર્ગ છે.
કાંઈ નથી, આમાં મુશ્કેલી
તમારા લગ્ન થાય તો આખો રસ્તામાં જ્યાં જુઓ ત્યાં ફૂલ પાથરે બધા. સમસ્યાવાળું જીવન કયું? આમ આ આ ગ્રસ્ત જીવન કે સમસ્યાવાળું સાધુ જીવન? તો તમને સમસ્યા ખપે કે સમસ્યા વગરનું બધું ખપે?
વગરનું ખપે પણ તું
હા, બે બાજુ પગ રાખો છો. થોડી વાર કહો છો આ સારું, થોડી વાર તકલીફ વાળું કામ છે. બરાબર. છેલ્લે સુધી દીક્ષાની ભાવના રાખવી, કારણ કે જીનેશ્વર પરમાત્માએ બે જ પંથ બતાવ્યા છે, દેશ વીરતી અને સર્વવીરતી. એમાં શ્રેષ્ઠ પંથ જીનેશ્વર પરમાત્માએ કયો કયો છે? અમને ન જો તમે, તમારે અમને નથી જોવાના, પંથને જોવાના છે. પંથ સર્વશ્રેષ્ઠ સર્વોપરી સર્વવીરતી પંથ રહેલો છે, સુંદરમાં સુંદર પંથ છે. અમને તો આમ સામાન્ય રીતે વિચારીએ ને, ખાલી અમે આ એક વેશ લીધો છે તો આ વેશનો મહિમા કેટલો જ છે, ખાલી વેશ લીધો છે. હજી દ્રવ્ય ચારિત્ર કહેવાય અમારો, એ પણ એકદમ પરફેક્ટ નથી, તે છતાં પણ એનો મહિમા કેટલો. અમે કેરાલા ગયા તો ત્યાં રસ્તામાં ઇન્સ્પેક્ટરને બધા પોલીસો આવે, આ બધું જોઈને, આ વેશને બધું નાટક અમારા જોઈને, તો પછી એને અમે કાગળ આપીએ, એમની ભાષામાં એક લખેલું હતું કે આ જૈન સાધુ આને કહેવાય. પછી એ ઇન્સ્પેક્ટર હોય, પોલીસો હોય, બધા પગે લાગે. અને એવે એવે ઠેકાણે કોઈને જવા મળતું ન હોય ત્યાં જૈન સાધુને પ્રવેશ મળે. હમણાંની વાત કરું, અમારે ઉજ્જૈન જવું હતું, ગયા ઉજ્જૈન, ત્યાં તો ભીડભાડ બહુ, તો સિક્યુરિટી નંબર પેલો ગેટ, ત્યાં અમને લઈ ગયા છેક, અને ડાયરેક્ટ પ્રવેશ, સીધો પ્રવેશ, ક્યાં ભીડભાડ વચ્ચે નહીં, ક્યાં લોકો વચ્ચે નહીં. એક ખાસ કોઈ પોલીસ આવ્યો, લઈ ગયો. જોકે એમાં પણ ઓળખાણ હતી બીજા લોકોની ઇન્દોરવાળાની, પણ આ જૈન સાધુનો મહિમા તો જ છે. પછી પેલો દારૂ ચડાવે છે, શું કહેવાય ત્યાં છે ને, તો ત્યાં ભીડભાડ તો બહુ, અને ત્યાં તો ક્યાં બાત લાગી પડી હોય, બધા લગભગ તો ઘણા બધા પડ્યા હોય નશામાં.
નીચેલા
પણ તે છતાં સાધુના કપડાં પહેર્યા એટલે સેપરેટ ગેટ ખોલી આપ્યો. તરત જ અમે ગયા, તરત જ વ્યવસ્થા કરી દીધી આવવા જવાની. શેનો મહિમા છે? ડ્રેસનો તો આજે પણ એટલો જ મહિમા છે હો, કારણ કે આટલા અમે વિહારો કર્યા, એ વિહારોમાં અમે અનુભવ કર્યો છે કે ખરેખર આ ખાલી ડ્રેસ છે તો પણ લોકો કેટલો મહત્ત્વ આપે છે. ચાલી આપણે વાત કરીએ, મારા મને એમ કે આજે હું વાત પૂરી કરીશ, પણ પૂરી નહીં થઈ આજે. પારણાની વાત આવી છે. શિવકુમારે કીધું કે હું લઉં છું જવાબદારી, ચલો સમજાવવાની કોશિશ પૂરી કરીશ. હા, ધર્મેશે કે હું એને સમજાવવાની પૂરી કોશિશ કરીશ, પણ ઉતાવળ નહીં થાય આમાં, મને વિચારવા દો, કારણ કે આયોજન ઘડ્યા વગર હું સીધે સીધો સમજાવવા જઈશ તો એની જે વિરક્તિ છે ને પાકી છે, મજબૂત વિરક્તિ રહેલી છે. કારણ કે મિત્ર છું એટલે મિત્રને હું બરાબર નકશી ઓળખું છું. કાચો વૈરાગ્ય નથી, બનાવટી વૈરાગ્ય નથી, ઉપરછલો વૈરાગ્ય નથી. એટલે પારણા માટે સમજાવવા હું પ્લાન કાંઈ ઘડીશ રાતના, અને આવતીકાલે હું જઈશ, પણ ગેરંટી કાંઈ ના આપું કે એ પારણું કરશે જ. શિવકુમારે દિલાસો દીધો ધર્મેશ, અને હીટ મળી ગઈ. એટલે એના પપ્પાને એના પિતાજીને થયું કે ઠીક છે, ધર્મેશથી કામ થઈ જશે, દોસ્ત દોસ્તનું કામ કરે. અને ઘણી વખત આપણે જોઈએ છીએ વ્યવહારમાં પણ દોસ્ત છે ને દોસ્તની વાત માને, મા બાપની વાત ના માને, પણ દોસ્ત દોસ્તની વાત માને. એટલે જ હું કહું છું કે તમારા દીકરાઓની તપાસ કરતા રહેજો. તમે તો મોટી ઉંમરના છો, પણ હજી જ એમની જિંદગી શરૂ થઈ છે, સંસાર શરૂ થયો છે. એ લોકો માટે તો ખાસ આજના સમયમાં તકેદી તકેદારી રાખવાની જરૂર છે. નહીં તો તમારા હવેની જે પેઢી છે શાયદ જૈન ધર્મ વિશે કેટલું જાણશે કેટલું નહીં જાણે એ મોટો સવાલ છે. અત્યારે ચોમાસા થાય છે બધે ઠેકાણે, કારણ કે હજી તમે બધા છો, પણ હવે ભવિષ્યમાં તો બહુ જ આમ આપણે આગાહી ન કરી શકીએ અંબાલાલની જેમ, પણ ભવિષ્ય માટે તો જરાક
ડામાડોળ.
વિચારવા જેવી વાત રહેલી છે. અત્યારે પણ ઘણા લોકો મુંબઈથી આવે છે ને, કોઈના દબાણથી આવે, શરમથી આવે, હવે ચોમાસું લઈ લીધું છે એટલે જવું પડશે.
એ રીતે પણ હવે હું તમારી જ વાત નથી કરતો, જનરલી બધી વાત કરું છું. અમારામાં એક સંપ્રદાય છે, એ સંપ્રદાયના લોકો પહેલાં બહુ જ તલપ રાખતા હતા ધર્મની, આજે પણ ડાઉનમાં છે. પહેલાં એ લોકો હજાર ઉપવાસ, બે હજાર ઉપવાસની ગણતરી કરતા હતા. હવે ઉપવાસનો જે પારો હતો, ગ્રાફ્સ હતો, સાવ નીચે બેસી ગયો. પૌષધનો જે ગ્રાફ્સ હતો એ નીચે બેસી ગયો. તો આ પરિસ્થિતિમાં જૈન ધર્મ ટકવાનો છે, જૈન ધર્મ નહીં જાય ક્યાંય પણ. જૈન ધર્મ ફાલશે ફૂલશે, પણ પરિસ્થિતિ કાંઈક પલટાય એવા એંધાણ દેખાય. કોઈ આપણે સત્તાવાર ન કહી શકીએ, કારણ કે કાંઈક વારી પલટો આવે તો તમારા સંતાનો જેના માટે તમે ભરોસો રાખ્યો ન હોય એનામાં પણ ધર્મ જાગૃતિ આવી શકે છે, અને એ લોકો પણ સમય ફાળવી કરી અને ચોમાસાનો લાભ લઈ શકે છે. બાકી પરિસ્થિતિ આખી કાંઈક જુદી રહેલી છે. તો શિવકુમાર પાસે ધર્મેશ જશે ખરો, પણ રાત્રે પહેલાં બધું વિચારશે, કઈ રીતે વાત કરવી, શું કરવું, કયા એંગલથી એને સમજાવો કે પારણું કર, એ બધી સિસ્ટમો એ રાતના બધું વિચારશે. વિચાર્યા પછી એને એક સૂઝી આવશે રાત્રે અને એકદમ ઠેકડો મારશે. ઠેકડો મતલબ ખૂબ ખુશ થશે કે બસ આઈડિયા મળી ગઈ.
રાજીનો રેડ થઈ
આ આઈડિયા મળ્યા પછી ધર્મેશ શિવકુમારને ત્યાં આવશે. જોઈ લેજો, આ મિત્ર પોતાના મિત્ર માટે કેટલો ભોગ આપે છે. ભોગ એટલો આપશે કે જે રીતે મિત્રે સફેદ વસ્ત્ર ધારણ કર્યા છે તે રીતે આ મિત્ર પણ બધી વસ્તુનો ત્યાગ કરી અને સફેદ વસ્ત્ર ધારણ કરશે, અને ક્યાંય પણ બોગસ વાતો નહીં કરે, કપોળ કલ્પિત વાતો નહીં કરે. જે કાંઈ વાત કરશે સત્તાવાર અને સુંદર વાત કરશે, કારણ કે ધર્મેશને ખબર છે કે એનામાં સાધુતા પ્રગટી ગઈ છે. કોનામાં
શિવકુમારમાં.
સાધુતા પ્રગટી જાય ને મોટી વાત. આપણને બધાને શું થવું છે ભવિષ્યમાં? હા, આ જે થવું હોય તે, હમણાં તો જે છીએ તે છીએ. ભવિષ્યમાં આપણને બધાને વિતરાગતા પ્રાપ્ત કરવી છે. વિતરાગતા વિતરાગતા પ્રાપ્ત કરતા પહેલા એક પગથિયો વિતરાગતા પહેલાનો છે વૈરાગ્ય. વૈરાગ્ય આવ્યા વિના વિતરાગતા આવી નહીં શકે. આ એક પરફેક્ટ સૂત્ર રહેલો છે. કોઈ પણ વ્યક્તિને વિતરાગતા પ્રાપ્ત કરવી હશે તો વિતરાગતા પ્રાપ્ત કરતા પહેલા એને કયા છાબડામાં પગ મૂકવા પડશે? વૈરાગ્યના છાબડામાં એને પગ મૂકવા પડે. આ મોક્ષ તો પછી વાત. હા, બહુ આમ સહેલું તો નથી જ. દીક્ષા લેવી છે?
લેવી તો છે પણ
હવે એક બાજુ તમે કહો છો કે મોક્ષમાં જવું છે, અને બીજી બાજુ તમે દીક્ષાની વાત આવે છે ત્યારે હસી કાઢો છો.
મોક્ષમાં તો
હે મણીલાલભાઈ, શું વિચાર્યું? હે, શું
એટલે આમ ભાવ રાખવા.
ભાવ રાખવાના નહીં, ભાવ છે એમ બોલો. રાખવાના શું? હે, તમે માંડવી ખરીદવા જાઓ અત્યારે એમ કહો ભાવ છે ખરીદવાના. અરે ખરીદવા જઈએ છીએ એટલે આ ગાડી પકડી છે બાપા. ઠીક છે, મુશ્કેલ કામ છે આ દીક્ષાનું તો.
ઘણી જરા સાધુ પણ ભાવ રાખતો તો ચાતુર્માસ કે કરાવી દો.
આમ હે હા, એટલે તમને એમ કે તમે દીક્ષા ન લો એટલે ચાતુર્માસ થશે, નહીં તો ચોમાસા લ્યો.
એમને એમ છે કે એમના થકી ચાતુર્માસ થાય.
હા હા,
પ્રેમચંદભાઈને એ જ હતું.
તમને ખબર છે નાનજીભાઈ, પહેલાના સાધુ સાધ્વી છે ને જંગલોમાં ચોમાસા કરતા, સાધુ સાધુ મહારાજ કોઈ કરાવતા ન હતા.
હવે એવો જમાનો રહ્યો નથી ને.
હા, અરે હા, પાછો જમાનો આવશે જ્યારે બહુ ખર્ચા થઈ જશે ને ચોમાસાના, ત્યારે માણસો કંટાળી જશે, ત્યારે સાધુઓને પોતાને રસ્તો પાછો ચેન્જ કરવો પડશે, સાદાઈમાં આવવું પડશે.
હવે જંગલ જંગલોમાંથી જમાનો.
આ ધજાગરા જે બાંધે છે ને મોટા મોટા ચોમાસા ખર્ચા કરાવે છે. આજે ઘણાના મોઢામાંથી અમે સાંભળીએ છીએ કે મહારાજ સાહેબ બહુ ખર્ચાથી હવે અમે ત્રાસી જઈએ છીએ. બોલો, હકીકત છે હો. ઘણા પોગટના ખર્ચાઓ પણ થતા રહેતા હોય છે, જેનો કાંઈ પણ આમ નતીજો ન હોય. મૂળ મુદ્દા પર આવી જઈએ, દીક્ષા લેવી છે,
ભાવ રાખ્યા છે ને.
બસ આમ બોલવાના. રાખ્યા છે નહીં, રાખશો ક્યાં?
ચાતુર્માસ લઈશું ઘડી ઘડી તો ભાવ આવી જશે ને.
કેસરબેન દીક્ષા લેવી છે? અરે છાતી ઠોકીને કહેવાનું લેવી છે, એમાં ડરવાનું શું હોય? કારણ કે મળવાની નથી એ ખબર છે. શી કાંઈ વાંધો નહીં. હા, મળીએ જાય.
મરી પણ જાય.
પુષ્પાબેન, તમને દીક્ષા લેવી છે?
સિક્કાના બને
લેવી છે ના કે હા?
પણ હવે તો ચાલી નથી શકતા.
કાંઈ વાંધો નહીં, વ્હીલચેર આપણે રાખીશું.
હવે કોઈ સાંગાડામાં લઈને ને એમને મોટા છે,
ના એટલે લઈ લઈશું, દીક્ષા આપી દઈશું, પછી માપરમાં તિરવાસ કરી દઈશું, એવું હશે તો તો વિહારની જરૂર નથી. લેવી છે ને તમને? હા, ના કે હા? હા, લ્યો. હવે આવી રીતે ચેલીઓ તૈયાર થાય તો ચાર પાંચને દીક્ષા આપી દઈશું. ચાલો, હા.
ભાવ સુધરી જાય બધા.